શું તમારી ઘરે પણ થોડોક વરસાદ પડે એટલે તરત જ કંઈક આવું ગરમા ગરમ બને છે? મારી ઘરે તો ઓલવેઝ કંઈક ના કંઈક આવું ભજીયા કે પકોડા એવું ચોક્કસપણે જ થોડોક પણ વરસાદ પડે તો બને જ છે. તો આજે મેં બનાવ્યા છે પાલક પકોડા. જનરલી પ્રોબ્લેમ ત્યારે જ થાય કે ભજીયા ખાવાની ઈચ્છા થાય અને મેથી ઘરે ના હોય, તો મારે પણ એવું જ થયું, એટલે મેં પાલકમાંથી પકોડા બનાવી દીધા છે. તો અઢી કપ જેવો મેં ચણાનો લોટ અને દોઢ કપ જેવો મેં પાલક લીધેલો છે અને એક કપ પ્યાજ એડ કરી છે એમાં ઝીણી કટ કરીને. પછી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી અને આ રીતે મિક્સ કરી લીધું. અને એમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એનું બેટર રેડી કરી લઈશું. એકદમ ઇન્સ્ટન્ટ અને ફટાફટ બનતી રેસીપી છે મિત્રો. મને થોડુંક એવું લાગ્યું કે બાઇન્ડિંગ ઓછું આવ્યું છે, એટલે મેં બે ચમચી જેવો ચણાનો લોટ પાછો ઉપરથી એડ કરી અને થોડુંક પાણી એડ કરી અને આ રીતે મિક્સ કરી લીધું છે અને આ રીતનું એકદમ સ્મૂથ બેટર રેડી કર્યું છે. હવે એમાં થોડાક મસાલામાં ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કર્યું છે. મિત્રો, આમાં જો તમારે બીજું કંઈક તીખું જો જોઈતું હોય તો લાલ મરચું એડ કરી શકાય. મેં મારે વધારે તીખું નથી જોઈતું એટલે મેં લાલ મરચું એડ નથી કર્યું અને કાળા મરીનો પાવડર પણ એડ કરી શકાય. આ રીતનું એકદમ મેં ઢીલું બેટર રાખ્યું છે. તમારે થોડુંક આનાથી કઠણ રાખવું હોય તો રખાય, પણ મને જો આ ઢીલામાંથી બનાવીએ છીએ ને ભજીયા તો એકદમ સરસ સ્મૂથ અને ઠંડા થઈ જાય તો પણ આમ ગળામાં અટકતા નથી એ રીતે બને છે. એટલે આ પછી જ્યારે આપણે ભજીયા તેલ ગરમ થઈ જાય અને પાડવા હોય ને ત્યારે જ આપણે એમાં થોડો સોડા એડ કરી અને ઉપર એક એક લીંબુનો રસ એડ કરી દેવાનો અને આ રીતે મિક્સ કરી. અહીંયા મેં લીલા ધાણા એડ કરવાના રહી ગયા હતા તો પાછળથી એડ કર્યા અને પછી તેલ ગરમ થાય એટલે ફટાફટ આ રીતે ભજીયા પાડી લીધા. શું તમે પણ આ રીતે ભજીયા બનાવો કે કંઈક પકોડા બનાવો તે નવા નવા એક્સપેરિમેન્ટ કરો છો? હું તો કરું જ છું, કેમ કે બધાને ભજીયા પકોડા એવું બધું બહુ ભાવે છે. ખાસ કરીને જ્યારે વરસાદ આવે ત્યારે વધારે યાદ આવે બધાને. એટલે આ રીતે સરસ એવા ગોલ્ડન થઈ જાય એટલે કાઢી લેવાના અને પછી બીજી બેચ પણ એ રીતે સેમ ફ્રાય કરી લેવાની. આપણે એકદમ લાલ નહીં કરવાના, એકદમ વ્હાઈટ જેવા જ રાખવાના. જોઈ શકો છો કે એકદમ ઢીલું બેટર છે ને એટલે ફટાફટ પડે બી છે અને એકદમ સોફ્ટ બને છે. પાલક પકોડા હવે બનીને રેડી થઈ ગયા છે. જોડે જોડે મેં ફ્રેન્ચ ફ્રાઈઝ પણ બનાવી છે અને આજે મેં પકોડા જોડે ખાવા માટે બનાવ્યું છે કઢી. ક્યારેક ક્યારેક ચટણી પણ બનાવું છું. આજે કઢી બનાવી છે. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને એકદમ સોફ્ટ સોફ્ટ પકોડા બનાવવાનું ભૂલતા નહીં. Bye bye.